હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયમાં મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા સુપેડી ગામના ટબીબાઈનું આખ્યાન સાંભળીશું. ભગવાન માટે જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ, ભગવાનનો થાળ કરીએ છીએ, ત્યારે એ સમય આપણામાં ઉત્સાહ અને આનંદ કેવો હોય, ભગવાન માટે થાળ બનાવવાનો આપણામાં આનંદ, ઉત્સાહ અને તીવ્રતા કેટલી હોય એ આ આખ્યાન પરથી સાંભળવા જેવું છે. તો વાલા હરિભક્તો, સુપેડી ગામના જેઠા સુથારને ધંધો ખેતીનો, ધરતીને મસળી પોતાનું ગુજરાન બાપદાદા વખતથી ચલાવે. તેના પત્ની ટબીબાઈ તો કામકાજ કરતા કરતા શ્રીહરિનું રટણ કરતા રહે. એક વખત મહારાજ ફરેણીએ વેલાભાઈ સોનીને ઘેરાવેલા અને સભા કરી ભક્ત ઉપર ખૂબ કૃપા કરી. અડધી રાતનો ગજ્જર ભાંગ્યો તો એ તારે વીટો ચંદ્ર જેમ ખીલે તેમ ખીલ્યા રહ્યા. અંતે બોલ્યા કે લ્યો, હવે સૌ સુખેથી રાત કરો, તમે સંસારી પાછા સવારે કામમાં જોડાશો ત્યારે ઉજાગરાથી ઢીલા થશો. એમ કહી સભા પૂર્ણ કરી અને પોતે ઓસરીના ઢોલીએ પોઢ્યા. થોડી વારે સુપેડીના ભક્ત ટબીબાઈની તીવ્ર ઝંખનાથી મહારાજે દર્શન દેતા કહ્યું કે કાં ટબીબાઈ, તમે અમને રાત દી ઝંખો છો તેમ અમે પણ તમને વિસરતા નથી. તમારા બનાવેલું ભાતલું અમને વારંવાર સાંભળે છે, ખાવાની ઘણી ઈચ્છા થાય છે. કાલે સવારમાં તમે ફરેણી આવશો, જોજો પાછા સંસારના કામમાં ગૂંચવાઈ ન જતા, અમને ભૂખ્યા ન રાખતા, અમે તમારા ભાતલાની રાહ જોઈશું. કાગા નીંદરની અવસ્થામાં જ અંતરે પ્રભુના દર્શન થતા પ્રેમી ટબીબાઈ તો રાજીના રેડ થઈ ગયા. તે પછી તેની આંખોએ નીંદર ન ચડી. રાત્રિના ચોથા પહોરે પથારી છાંડી હરખ ઘેલા હૈયે હેતના ઘોડાપુર છૂટ્યા. અંતરથી ધીરજ ખૂટી ગઈ. આંખમાં મહારાજની મૂર્તિ છવાઈને તરવરતી રહી. નિત્યક્રમ કરી તે બોલવા લાગ્યા, આજ તો મારા વાલાને માટે એવું ભાતલું બનાવવું કે મારો વાલો રાજીના રેડ થઈ જાય, કોઈ દી એનો સ્વાદ ભૂલે જ નહીં. મારું ભાતલું ખાઈ અક્ષરધામ પણ ભૂલી જાય એવું તો હું ભાતલું બનાવું. જો મારું ભાતલું ખાઈને અક્ષરધામ પણ ભૂલી જાય તો હું ટબી ખરી. હળી કાંઠથી હરખ ઘેલી ટબીબાઈ તો કામમાં એ વળગ્યા, પણ કામમાં મન લાગતું નથી. ઘઉંનો લોટ અને બાજરાનો લોટ કાથરોટમાં નાખ્યો, દૂધનો કળશો રેડીને લોટ મસળી બાંધ્યો, ટપાકા મારી મારીને રોટલો ટીપ્યો, તાવડીમાં નાખ્યો. રોટલો બરાબર શેકાતા ફૂલીને દડા જેવો થઈ ગયો. નીચે ઉતારી તેમાં વેલણથી ડૂંટી જેવડા ખાડા પાડી માથે પાવડે પાવડે ઘી ભર્યું. બાજરાની ફોરમ સાથે ઘીની ફોરમ છૂટી. દૂધનોય માવો બની તેમાંથી ફોરમ છૂટી. આ બનાવેલ ભાતલું તેણે થાળીમાં ઢાંકી પાટિયામાં તર વળી ગયેલ દહીંનું ઢેફું એક તાંસળીમાં ભર્યું, એ પણ ઢાંકીને કોઠલામાં મેલ્યું. તે પછી પરિવાર માટે રોટલા ટીપી થોડી વારે સૌને શિરામણ કરાવ્યું. તેના પતિ અને દિયર શિરાવીને તો ખેતરે જતા રહ્યા. જોજો, આજે દાળિયા છે તે છાશ અને રોટલા ઝાઝા લાવજો અને વેલાસર પહોંચાડજો. ટબીબાઈ તો મહારાજના ધ્યાનમાં લાગી ગયા હતા. તેણે હા હોકારો કાંઈ કર્યો નહીં. તે તો ફરેણી જવાની ધૂનમાં હતા. પથારીઓ સંકેલી, સંજવારી વાળી, બપોરનું ખેતરનું ભાત બનાવીને ટબીબાઈએ પડોશમાં રહેતા ધની કાકીને ઘેર જઈને કહ્યું કે કાકી, આજે તમારી ભાણકી ઢોર લઈને ખેતરે જાય ત્યારે અમારું ભાત ખેતરે પહોંચાડશે? ભલે વહુ, પણ તારે કઈ તરફ જવું છે? ફરેણીએ. સ્વામિનારાયણ ભગવાન પધાર્યા છે, તેને મારું ભાતલું બહુ ભાવે છે, કેટલાય દીથી તેને ખાવાની ઈચ્છા છે, તેથી હું લઈને જાઉં છું. અરે રે ગાંડી, હજુ અંજવાળું થયું નથી ને માર્ગ લાંબો છે, એકલા પંથે જવું સારું નહીં, જરાક સ્થિર થા, દી ઉગવા દે. ના કાકી, એ તો મહારાજ ભૂખ્યા ટળવળે અને મારી વાટ જોતા રહે, શિરામણ પણ ન કરે. એમ ભલામણ કરી ટબીબાઈ તો ઘેર પાછા આવી એક કપડામાં રોટલો અને દહીંની તાસળી બાંધી માથે મેલીને ફરેણીના માર્ગે પગલા માંડતા ચાલ્યા. રસ્તે હાલતા એ હૈયું ટબીબાઈને તો મોકળું મેળ્યું. ઝંખના પ્રમાણે એણે તો ગળેથી ગીતની સુરાવલી વહેતી કરી. અખંડ વરને વરી સાહેલડી, હું તો અખંડ વરને વરી. એક કડી પૂરી થઈને બીજી ઉપાડે. પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે, મેં તો મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે. અને જોત જોતામાં તો ફરેણીના ઝાડવા નજરે ભાળ્યા. એ ઘેલછામાં કેટલો પંથ કપાઈ ગયો તેનું એ સાનભાન ન રહ્યું. હૈયું તો હજુય અષાઢી મેઘ જેમ ગરજતું વરસતી રહ્યું હતું. આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી, મારે મુને ના ધ્યાન મનાવે, તેરે શામળિયોજી મુજને બોલાવે. સૂરજે કોર કાઢી ને ટબીબાઈ ફરેણીના પાદરથી સીધા વેલાભાઈની ખડકીએ પગલા માંડ્યા. સામે જ મહારાજ મળ્યા. ટબીબાઈને આવતા જોઈ મોં મલકાવ્યું. ટબીબાઈ ઓસરીની કોર ચડતા જ બોલ્યા, હાલો મહારાજ, ભાતલું ને દહીં લાવી છું, શિરાવી લો.
મહારાજ મોં મલકાવતા મલકાવતા ચાકળે બેઠા અને ટબીબાઈએ ભાતલું પીરસ્યું. મહારાજને જમતા જોઈ ટબીબાઈ એક નજરે સામે બેસી જોઈ રહ્યા. બપોરનું ભાત લઈ વહેલી આવી ભાણકીને જેઠાએ પૂછ્યું, ભાણી, અટાણમાં કાં ભાત લાવી? શું તારી ભાભી બીમાર થઈ ગઈ છે કે શું? ના ભાઈ, એ એના ભગવાન સ્વામિનારાયણ માટે ભાતલું બનાવી તેને ખવડાવવા ફરેણી ગયા છે. એક દાડિયાએ કટાક્ષ કરતા કહ્યું કે જેઠા, તારી બૈરી સાવ છૂટી ફરે એ કઈ સારું નહીં હો. તમને ખબર કર્યા વિના હાલી જાય એ કેવું? આ તે કઈ બૈરું કહેવાય? ધણીને પૂછે નહીં અને હળાયા ઢોરની જેમ હાલી નીકળે. જેઠા, આવા બૈરાના લખણ નહીં સારા હો. એનો કંઈક ઉપાય કર, નહીં તો તને ઊંઘ તો મેલીને હાલી જાહે, તું વહેલો ઘરભંગ થઈ જઈશ. પડખે ઉભેલા સવજીએ પણ મીણા ટોણા મારી ટાંડો મેલ્યો, હા હા જેઠાભાઈ, ઈ સ્વામિનારાયણ તો જાદુગરા છે, તારા હાથથી બૈરું જાહે હો. પોપટિયાની વહુએ પણ સળગતામાં ડુંભાણું મેલ્યો અને એ જ ઘડીએ જેઠો ઊભો થઈ ગયો. હાથમાં પરણો લઈને જોરથી બોલ્યો, આજે તો એને ઝૂડી નાખું, હાડકા ભાંગી નાખું, પાંસરી દોર ન કરું તો મારું નામય જેઠો નહીં. હા હા જેઠિયા, અથરો થામા ધીરે રે, તું ત્યાં જા તો બે ચાર જણને હારે લઈને જાજે, નહીં તો ત્યાં કજિયો માંડીશ તો તું જ માર ખાઈને આવીશ. ત્યાં તેના ભક્તો કાઠી દરબારો તને ઝૂડી નાખશે. પડોશના ખેતરવાળા રામભાઈએ જેઠાને સલાહ આપતા ટાઢો પાડ્યો. તેની પડખે ઉભેલ તેના કાકા જાદવ ભગતે કંઠી પર હાથ મેલીને કહ્યું કે જેઠિયા, લોક બધાય નિંદા કરતીને નાહકમાં પાપમાં પડે છે. આખરે તો માણસે ભગવાન જ ભજવાનું કામ કરવાનું છે. આખરમાં માણસ માત્રને ભગવાન ભજવાનું સૂઝે છે. આ ટબી વહુને તો ગણથુથીમાં એના માવતરે ભક્તિ આપી છે. એવું ડાહ્યું માણસ તારા પૂર્વના ભાગ્ય કરીને મળ્યું છે, નહીં તો તારે ત્યાં એ ક્યાંથી હોય? આટલી નાની ઉંમરમાં તેને ભક્તિની લગ્ની લાગી તે જોતો નથી? તે સાંભળ્યું તો હશે જ. જેસલને તોરણ મળ્યા અને બેડો પાર થઈ ગયો. જલારામે વીરબાઈને સાધુની સેવામાં સોંપ્યા અને દેવીદાસને પરબે અમરબાઈ મળ્યા. ત્યારે જગ આખામાં એની સમજણ વિના કેટલી ખોદણી કરી હશે. એનું ફળ તો એ જીવને ભોગવવું જ પડે. મારે ના નથી, તું ત્યાં જા, પણ ધીરજ ધરીને ભગવાનના દર્શન કરજે તો તારોય બેડો પાર થશે. અને હા, તું બે ચાર જણને સાથે લઈને જજે, નાહક ઊંધું વેતરીને તારોય ભવ બગાડી મેલતો નહીં. રામકાકાની વાત સાચી છે હો જેઠા. એ સ્વામિનારાયણને તો ભાવનગરનો રાજવી પૂગ્યો ન હતો, અંતે તેને નમતું જોખવું પડેલું. તેમજ ઓલો વડતાલનો જબન પગી જો ને, ગુજરાતમાં તેની ફેં ફાંડતી, રોતા છોકરાએ તેનું નામ સાંભળીને છાના રહી જતા, મિયાની મીંદડી બની જતા. તે તેના શરણે બેસી ગયો. અરે ભલ ભલા મૂછે લીંબુ લટકાવતા કાઠી દરબારનોય તેણે વશ કર્યા છે.
ઉકાએ રામકાકાની વાત પર વાત મેલીને જેઠાને બરાબર સમજણ આપી. જેઠો પળભરમાં ઝાડવા જેવો ઊભો રહી ગયો. તેનું લોહી થીજી ગયું. તે ધીરેથી બોલ્યો, તો રામકાકા અને ઉકાભાઈ, તમે જે સાથે ચાલો ને. હૈયે હાશકારો થોડોક થવા લાગ્યો. સવે જવા પગલા માંડ્યા. જેઠાએ નાના ભાઈને ભલામણ કરતા કહ્યું કે તું બાજરાના ડુંડા ખળામાં નાખ, ત્યાં હું સાંજ સુધીમાં પાછો આવી જઈશ. કહીને જેઠો પણ હાલતો થયો. ફરેણીના પાદરે પૂછતા ખબર મળ્યા કે મહારાજ વેલા સોનીને ઘેર છે. જેઠો, ઉકો અને રામકાકા સીધા જ તેની ઘરે પહોંચ્યા. ફળિયામાં ખાટલે મહારાજ લાંબા થઈ સૂતા હતા. નજીક જઈને રામકાકાએ બે હાથ જોડી મહારાજને જય સ્વામિનારાયણ કહ્યા. પ્રત્યુત્તરમાં મહારાજે કહ્યું કે જય સ્વામિનારાયણ. આમ કહી આવકારો આપ્યો. ત્યારે રામકાકાએ કહ્યું કે અહીં અમારા ટબી વહુ આવ્યા છે? હા, એ અમારે માટે ભાતલો લઈ આવ્યા છે, આ સામે જ બેઠા. મહારાજે કહ્યું. ટબીબાઈને બેઠેલા જોયા તે તો મહારાજ સામે નજરું સ્થિર કરીને ખીલીની જેમ ખૂપી ગયા હતા. ન કઈ બોલે કે ન કઈ ચાલે. એ જોતા જ ઉકાએ હળવેકથી કહ્યું, જેઠા, ઓલા પોપટિયાની વહુ કહેતી હતી એવું જ થયું. એ તો જડ જેવી થઈ બેઠી રહી છે, એને કઈ રામકાકાની લાજ શરમેય નથી. એ જોતા રામકાકાએ મહારાજને બે હાથ જોડી કહ્યું, હે મહારાજ, ટબી વહુને શું થઈ ગયું છે? ભગત, એ તો સમાધિમાં અક્ષરધામમાં જઈને અમારા સ્વરૂપનો આનંદ માણે છે. તમે એની નાડી તપાસી જુઓ તો ખાતરી થશે. જેઠાએ ટબીબાઈનું કાંડું પકડ્યું. નાડી જોઈ તો હાથમાં ન આવી. તેથી તે વિચારોમાં ગળથોલિયા ખાવા લાગ્યો. વળી મહારાજે કહ્યું, એમ કરો, તમે એના કાંડે દેવતાનો ટાંડો મેલી જુઓ એટલે તમને પૂરી ખાતરી થઈ જશે ખરેખર તે દેહથી પર છે કે નહીં. મહારાજે કહ્યા પ્રમાણે કર્યું. ટબીબાઈના કાંડે અંગારો મૂકતા પણ ટબીબાઈનો હાથ કે દેહ હલ્યો નહીં. પણ કાંડા પર મૂકેલ તિખારીથી બાઈના હાથની ચામડી બળીને લોહી ખદખદવા લાગ્યું. એ જોઈ રામકાકા અકળાતા અકળાતા મહારાજને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે મહારાજ, તમે તો પ્રભુ છો. આ બાઈને હવે જગાડો, અમારે મોડું થશે. ખણામાં લણાયેલ બાજરો પડ્યો છે. રામ ભગતની વિનંતી સાંભળી શ્રીહરિ દયા કરી ટબીબાઈ ઉપર નજર માંડી સાદ કર્યો, અરે ઓ ટબીબાઈ, જાગો જાગો ભગત, જરાક નજર માંડો, આ કોણ આવ્યું છે? ટબીબાઈની ફડાક દેતી આંખો ખુલી. એ જોઈ મહારાજે પૂછ્યું, ટબીબાઈ, તમે ક્યાં હતા અને શું કરતા હતા? મહારાજ, હું તો તમારા ધામમાં ગઈ હતી. ઓહો હો, શું એનું સુખ હતું અને કેવી એની અદ્ભુત શાંતિ હતી, કેવો એનો આનંદ હતો. તમે મને અહીં કેમ બોલાવી? મારે અહીં નથી રહેવું. મહારાજ, મને એ અક્ષરધામનું સુખ જ માણવા દ્યો ને.
ટબીબાઈની વાત સાંભળી સૌ સુતારોની આંખ તો પહોળી થઈ ગઈ અને જોતા જ રહ્યા. મહારાજે કહ્યું કે હે ટબીબાઈ, હજુ તમારે પૂર્વના કર્મને લીધે આ લોકમાં રહેવાનું છે. તમારા સગા ભેળા તમે ઘરે જાઓ, અમે સમય થયે તમને તેડી જઈશું. મહારાજની આજ્ઞા થતા ટબીબાઈ ધણી સાથે સુપેડી જવા નીકળી ગયા. એ પછી ઘણા વર્ષ વીત્યા અને એ સુતાર કુટુંબ જેતપુર રહેવા આવ્યું. જેતપુરે વૃદ્ધાવસ્થામાં ટબીબાઈને મહારાજ અંત સમયે આપેલ વચન પ્રમાણે ઘણા સંતો ભક્તોની સાથે વિમાન લઈને તેડવા આવ્યા. ત્યારે તે વખતે સૌ સગા, સ્નેહી અને ભક્તોને દિવ્ય દર્શન આપી સ્વામિનારાયણ ભગવાન ભાવથી ભાતલો જમાડનાર ટબીબાઈને પોતાના ધામમાં તેડી ગયા. તો હે વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને સુપેડી ગામના ટબીબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. અને હા, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જુદા જુદા મંદિરોના વિડીયો અને નારી ભક્ત રત્નોના અને ભક્ત રત્નોના એવા વિડીયો છે, તો તમે તે સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને એક ખૂબ સરસ એવું ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. તો ફરી મળીએ નવા વિડીયો સાથે, નવા આખ્યાન સાથે, નવા નારી રત્ન ભક્ત સાથે, નવા ભક્ત રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.